જીવને જીવનક્રમ બનાવીને પોતાનું શરીરને અનુકૂળતા રહે પોતાના જીવન જીવવાની અનુકૂળતા રહે એમાં સ્પોર્ટનું બહુ મોટું મહત્ત્વ રહેલું છે અને આજે ગુજરાતમાં જે પ્રકારે સ્પોટ પ્રત્યે વિશેષ સરકારશ્રીનો અભિગમ રહ્યો છે કે એમાં વધારે વધારે યુવાનો જોડાય સમાજમાં સારો સંદેશો જાય અને સ્પોર્ટથી જે શરીરની અંદર જે અલગ પ્રકારની જે તાકાત બને છે અત્યારે મોટાભાગનું જીવન એ ઘરની અંદર જ્યારે થયું હોય ત્યારે ઘરની બહાર મેદાનમાં આવે બાળક આવે યુવાનો આવે અને સ્પોર્ટ સ્પિરિટથી એ જીવનમાં આગળ વધે એવા શુભ સંદેશ સાથેનો આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરમસદ અને આણંદ મહાનગરપાલિકા દ્વારા થયું છે ત્યારે આજે આણંદના નગરજનો વહીવટી તંત્રના સૌ કર્મચારીઓ સાથે જોડે અને આ સાયકલ રેલીનું આયોજન થઈ રહ્યું છે